હા અરિંદભાઈ હું સાચું કહું વ્યાસપીઠ થી મને યજમાન પાસે પૈસા માંગવાને ને ખીચામાં કેટલાક પૈસા લઈને જાઉં હું બે લાખ પાંચ લાખ વધીને દસ લાખ રૂપિયા ખીચામાં પડ્યા રે એનથી વધારે પડ્યા રે ન પડ્યા રે એની કરતાં આવા કરોડો રૂપિયા વાળા યજમાન મારી હારે ન રાખું જેથી કરીને મારું એક એક કામ ઉભું જ ન રહી ક્યાંય કરોડો રૂપિયા વાળા યજમાન જયારે રાખીએ એટલે મેં સવારે કહ્યું તું એક ફોન કરું ત્યાં જાઓ નથી ઓફિસ એ તો આપણી મોટી સંપદા છે સાહેબ પૈસા રાખવા કરતાં પૈસાવાળાને ભેગા રાખાય ઘણા મને કે તમે હવે મોટા મોટા માણસોને ભેગા રાખો મેં કીધું એને જ રખાય કામ એની પાસે થાય આપણી શું થાય પૈસા એને ભગવાન આય છે આપણે એને જ ને ભાઈ અહીંયા આપો એટલા લ્યો તને કેવા હે મોટા મન મનવાળા મોટા છે એટલે તો ભેગા રાખો છો નાના મન વાળાને કથાઈ નથી આપતો હું હવે હા સંકોચિત મનવાળાને કથાઈ નથી આપતો શું એ હવે એનું જ વિચારતો હોય અને આ લોકો એમ વિચારે છે કે અમારી જ્યાં ગમે તેટલું માણસો આવે જેમ બને તેમ વધારે માણસો આવે ને કથાનો લાભ લઈ અને સૌથી મોટો પુણ્ય અમને અપાવે કે અમારા ઘરે ભોજન કરીને જાય સાહેબ જેને જમાડવાની ભાવના જાગી છે ને એ માણસની ઘરે કથા આપવાની ઈચ્છા થાય મને એટલે તો આવતા વર્ષે નક્કી કર્યું છે ભલે દસ કથા જ કરવી પણ વિશાળ કથાઓ કરવી જેથી કરી અને બહોળી જ પ્રમાણની સંખ્યાઓને કથાનો લાભ મળે સાહેબ મોટી કથાઓ કરવી આવા યજ્ઞો દ્વારા તો એવી જ કથાઓ દ્વારા શું થાય જીવનું કલ્યાણ થશે મનુષ્યના જીવનનું કઈક અંશે પણ કઈક એનામાં સુધારો આવશે ને એનું જીવન આનંદિત બનશે આ કથાનો એક જ હેતુ છે મર્યા પછી તમને મોક્ષ મળે મર્યા પછી ત્યાં ઉપર જઈને તમને આનંદ મળે કે ન મળે એની મને ખબર નથી પણ તમે કથા સાંભળી લો અને એકાદો શબ્દ લાગી જાય ને તો જેટલું જીવન બાકી છે ને એમાં તમને આનંદ મળી જાય ને એટલે સમજો અહીંયા જીવતા મોક્ષ મળી ગયો તમને જીવતા મોક્ષ મળ્યો બાકી અપેક્ષાઓ રહી જાય અને નકરી તારા મારી કરવામાં કોકની અરે બાયધાજ કરીએ તો શું મોક્ષ મળવાનો હતો જિંદગીમાં ઉપર જઈને મોક્ષ મળે એના કરતાં અહીંયા જ મોક્ષ મેળવીને જાવ ને સાહેબ અહીંયા આનંદ કરીને જાવ ને એક જ હામ આપણને લાગી છે મર્યા પછી સ્વર્ગ મળે સ્વર્ગ મળે સ્વર્ગ મળે અરે મારે સ્વર્ગમાં જાવું મારે સ્વર્ગમાં જાવું એક જ ઈચ્છા છે પણ હવે જરા આ વાતને બદલી નાખજો મારે સ્વર્ગમાં જાવું છે એ ભૂલી જાજો અને એટલું નકી કલ્લેજો હું જ્યાં જીવું છું ત્યાં સ્વર્ગ થઈ જવું જોઈએ સાહેબ હું જ્યાં જીવું ને ત્યાં સ્વર્ગ થવું જોઈએ મારે જ્યાં જીવું છે ત્યાં સ્વર્ગ હોવું જોઈએ આપણને એમ છે આપણને સ્વર્ગ મળે સ્વર્ગ મળે અરે તમે જીવોને આ સ્વર્ગ બનાવો સાહેબ જીવન જેવું જીવો માણસ એમ કહી જાય કે આ માણસ તો સ્વર્ગનું જીવન જીવે છે અહીંયા 63000 વર્ષનું રાજ્ય આપ્યું અને અંતે ભગવાન કહે છે જો જો જેકપોટાજી નાનો નથી હજી બે છે ભગવાન પાસે ન માંગ્યું એનો મોટો ફાયદો ભગવાને કહ્યું કે હું તમને ધ્રુજી મહારાજ હજાર વર્ષના રાજા બનાવું છું બીજી વાત

બાકી ભગવાન પાસે જેને માંગશો તો ભગવાન કોઈ દી કાંઈ આપવાનો નથી સાહેબ બહુ સત્ય વાત છે ઈશ્વર પાસે માગો નહીં સાહેબ ઈશ્વરની પાસે તો બસ તમારી પ્રાર્થના વ્યક્ત કરો પ્રાર્થના કરો અને ઈશ્વર પ્રાર્થનાથી તમને બધું આપી દેશે કેવડો મોટો ઉપકાર છે સાહેબ એટલે કહેવું ગમે ઉપકાર તમારા ભારે રે ઓ શ્રી વા ઉપકાર તમરા ભારી રે હે શ્રી સા ઉપકાર તમરા ભારી રે ઓ નિવાસ

ભારે રે ઓ આજના દિવસે માત્ર ભક્તિ કરજો ભગવાનની પૂજા કરજો ભગવાનનું નું કરજો તમારે જેકપોટ લાગી જાય કારણ આજે એકાદશી છે મારે ધ્યાન હરિનું ધરવું છે બસ ધ્યાન ધરજો નિર્ગુણા ભક્તિ કરજો આજના દિવસે કશું માંગતા નહીં નકર આ દુનિયાનો માણસ તો માગવામાંથી જ પાર નથી આવતો પોતાના માટે માગી લઈને પોતાનું બંધ થઈ જાય ને એટલે એમ કે હે ભગવાન હવે મારા દીકરાને આપજો મારા છોકરાઓને આપજો ધ્રુજી મહારાજને ત્રણ વસ્તુઓનો ભય બધા આપ્યું છત્રી હજાર વર્ષનું રાજ્ય વૈકુંઠનું નું વિમાન લેવા આવશે અને અંતમાં તમને અવિચલ પદ આપું છું જે માણસ સાચો માર્ગ બતાવે એને અવિચલ પદ મળે ધ્રુવજીને ખારવાઓ ગયા હોય અને ભૂલા પડે કદાચ એની હારે પેલું હોકાઈ અંતર ન હોય પણ રાત્રિના સમયે જયારે આકાશમાં નજર કરે અને ધ્રુવ નો તારો જોઈ જાય ને એટલે ખબર પડી જાય અમારો કિનારો કઈ બાજુ છે દિશા બતાવે ને એને અવિચલ પદ મળે ઘડિયાળ ને એક હોકાંત્ર પણ મને ઘડિયાળ કરતા હોકા યંત્ર વધારે ગમે આ તમને કહી દઉં શું કામે ને આ દુનિયામાં મહત્વ છે હોકા યંત્ર દિશા બતાવે અને ઘડિયાળ

આટ આટલી કથાઓ થાય છે છતાં પણ ક્યારેક માણસ નો વિચાર ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા વિદુરજીએ પ્રશ્ન કર્યો બાપજી ભગવાન મળ્યા પછી હેનું કચવાનું એટલે એ સમયે મૈત્ર ઋષિ બોલ્યા છે વિદુર ભગવાન મળ્યા ને પણ ધ્રુવ કચવાયા એટલા માટે કે મારે માગવી જોઈતી હતી મુક્તિ અને મારે મંગાઈ ગયું બંધન પેલા વેલા આવી અને માતા સુરૂચને વંદન કર્યા છે કે માં તમે મેણું માર્યું ન હોત તો મને ભગવાન મળ્યા ન હોત ત્યારબાદ બાદ સુનિતે વંદન કર્યા છે આજ સુનિતનું હૈયું ગજગજ ફૂલે છે કારણ આજે મને સારો પુત્ર મળ્યો પણ સારો પુત્ર ક્યારે મળે જ્યારે માં એને સંસ્કાર આપે ત્યારે જ્યારે માંના હૈયાની અંદર જ્યારે એને

ઓ રાજ મને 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 લાગ્યો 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 ઓ ઓ ઓ રાજ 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 રસુદી મારી જનની મારી જનની ના મારી જનદીના હૈયા બા

गोड़ो कसूबी नो रंग हो राजिया में गोड़ो कसूबी नो रंग एवी भी भीषण एवी भी भी भीषण भी राती केरा पहाड़ो